ગામ ભાવનગર જિલ્લાનું કોબાડી ગામની ગામની માલિકો હેર ગામના પાદરે એક માલધારી એક ભરવાડ છે. એ પોતાના ઢોરા ચારે, પોતાના ઢોરા ચારે, પોતાનું ગાયોનું ધણ છે અને એમાં લૂંટારા વાવ્યા. લૂંટારા વાવ્યા ને પોતાનું ઈ ઓલા માલધારીનું ધણ ભાળી ગયા ને એની મતી બગડી. મતી બગડી એટલે ઈ ગાયું વાળી જવાનો એને વિચાર કર્યો અને ઈ માલધારી પાસે આવ્યા. માલધારીને કીધું કે લાઈ તારી ગાયું આપી દે. મિત્ર કોને કહેવાય સાહેબ? એને કીધું કે લાઈ તારી ગાયો આપી દે, અમારે ગાયો આજ લઈ જાવી છે. પણ એ માલધારી હતો સાહેબ, ખુમારી હોય, એકલા હોય તો એ ખુમારી આપણી અંદર રહી અને કદાચ ટોળામાં હોય તો એ માણા વર્તાઈ જાય. એ વરુ હાકનો ભરવાડ, એ ભરવાડ હતો, એ લૂંટારાના આખા ટોળા સામે લડ્યો. પોતાની પાસે ફક્ત એક લાકડી, ફક્ત એક લાકડી હતી. લાકડીના સહારે આખા ટોળા હારે લડ્યો. પણ એ લૂંટારાઓ પાસે સામગ્રી બંદૂક હતી અને ગામા મામા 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 આમ કરતો એક બંદૂકનો ભડાકો દીધો ને માલધારીને ઠાર કરી દીધો. અને આ બંદૂકનો ભડાકો છે એ ગામમાં બેઠેલા ઘેલા મૂળજી પટેલ સાંભળ્યો. ઘેલા મૂળજી પટેલ અને આ માલધારીની એવી જીગરજાન મિત્રતા. એ મિત્રો હેડા કીધીએ જેડી પંખીની પાંખ એક તૂટે ને પછી અટકી પડે, ઈ ચડે નહીં આકાશ. મિત્ર કેવો કરવો તો કે પક્ષીની બે પાંખ હોય, એમાંથી એક પાંખ કપાઈ જાય એટલે પક્ષી પછી ઉડી ન શકે. એક તૂટે ને પછી અટકી પડે, એક મરે પછી બીજો આપોઆપ મરી જાય, એને જીવવાની કાંઈ જરૂર ન હોય ભલા માણસ. એટલે ઈ ઘેલા બાપાએ, ઘેલા બાપા હુતરિયા, એને અવાજ સાંભળ્યો બંદૂકનો અને તરત એમ કહેવાય ગામની પાદર ગયા અને એના મિત્રને જમીન દોસ્ત થયેલો જોયો. એના મિત્રને જમીન દોસ્ત થયેલો જોયો એટલે એના મનમાં આખો વિચાર આવી ગયો કે હું છું સાહેબ, હું નથી થયું. પંદર વીસ લૂંટારાનું ટોળું જોયું અને પોતાની ઈ ઓલા એના મિત્રની ગાયું વાળી જતા હતા. પોતાની ગાયું વાળી જતા હતા એટલે એને લૂંટારાઓને હાકલ કરી ગયા, લૂંટારાઓ માટી થાજો અને કા હામી સાથીએ વહી આવો. પોતાની પાસે એક તલવાર હતી ખાલી, ઘેલા બાપા પાસે એક તલવાર લઈને ઈ આખા ટોળામાં કૂદી ગયા અને સાહેબ પંદર વીસ લૂંટારાનો સામનો કર્યો. જ્યાં સુધી થયો ત્યાં સુધી કર્યો, પણ બંદૂક હતી ઓલા લૂંટારાઓ પાસે. એક કેડે એક ભડાકા દેવા માંડ્યા, બે ત્રણ બંદૂકની ગોળીઓ છે સટકાવી દીધી. પણ ઈ બંદૂકનો અવાજ પાછો ગામમાં સંભળાણો એટલે બીજા અગિયાર પટેલો, આ બધા મિત્રનું સર્કલ હતું આખું મિત્ર વર્તુળ, એટલે ઈ બીજા અગિયાર પટેલો આવ્યા અને ઈ આખા ટોળા સામે ઝાકા જીગ ઝાકા જીગ ઝાકા જીગ બોલાવી નાળા ધ્રુબુકે જંજાળા કાળા જમર રાળા બધે નેજા વડાળા હટાળા સદે સાહકી વતન દાતો વડી ગાળા જઈને બાળા બાદાળા બાદરવા વાળા નણ દાળા બંદે દાળા આવી ગયો રતની જને હલ્લે મલ્લે ચલે ફોદા હુદલે સમુદ્ર હેલા દાણ મોદા બંધ ડલે જોડેવા સજંગ ઉઠી ગયો ચિત્રાયો કેવી ઉપરા ગળે યાકા સાર દલે જોદે જમા બલ્લે બાવો જંગી જને ધરડે બંદૂક જોગો કરડે યાકાશ ધરા મોરતા હરડે તો પડે મારા માર મારા માર મારા માર મારા માર જ્યાં થવા માંડ્યું બાકા જીગ બાકા જીગ બાકા જીગ બાકા જીગ બોલી. પણ ઈ લૂંટારાઓ પાસે એક ફાયદો રહી ગયો, કારણ કે એની પાસે જામુકરી બંદૂક અને આ બીજા હામાં બાર પટેલો લડતા, એની પાસે ફક્ત એક તલવાર હતી.
એ બારે બાર પટેલો છે એ પોતાના મિત્રને ખાતર, ઓલો ભરવાડજી જમીનદોસ્ત થયેલો માલધારી, એની એની ખાતર લડતા હતા અને ગાયું માતાજીને બચાવવા હાટુ લડતા હતા. ઈ એક એક બંદૂકના ભડાકે ઈ બધાય જ્યાં બાર જણા લડતા હતા બાર એને ઠાર કર્યા. પણ એની વાત આજ સુધી રહી ગઈ છે કે મિત્રતા એવી કરવી કે એક મરે ને પછી બીજા બાર ને મરવાનો વિચાર ન કરવો પડે, આપોઆપ મરી જાય ભલા માણસ, એને મિત્રતા કહેવાય. એ હજી તેર ખાંભીયું, તેર જણા, એક ભરવાડ અને બીજા બાર પટેલ. હેલા બાપા, મૂળજી બાપા, સુતરિયા પટેલ, એની ખાંભી આજ પણ કોબાડી ગામમાં છે. વળે નહીં દુનિયામાં કરે ગેંગે કે ફેફેતી ઘડીક શણગાર, મર્દો નો સજી લ્યો તો મજા આવે અને મજા કઈ ઓર આવે દાદ. આ કાયર વેશ મૂકી કદમ બે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. આ તેરે જણા એ કાળની હામા ડગલા માંડ્યા એટલે એની વાત આ જગતના ચોકમાં આપણે બધાય કરીએ છીએ અને આપણને મોજના તોરા છૂટે છે. કુળની કિરત સાંભળીને જેને મનમાં ન આવે મોજ, એને ગણવા રણના રોજ હાથું હોરઠિયો બને. તમારા કુળની કીર્તિ ગવાતી હોય, તમારા કુળની વાત થતી હોય, કોઈ પણ વર્ણ હોય, અઢારે વર્ણ હોય, અહીં એની વાત થતી હોય અને તમારા મનમાં મોજ ન આવે ને તો એને ગણવા રણના રોજ હાથો હોરઠિયો બને, એને તો રોજડા કહેવાય.